પૂરા દીકરા, તું શું આવ્યો હે? રાધા રાની, તારે જમવું છે? હાલો, તમે જમી લો બસ. કેટલા ભૂખ્યા હતા? આવ્યો મારો કાનો, આવ્યો. હાલો મારો કાના, આટલું બધું મોમ આવ્યું જો, આટલું બધું કાનો. જનેશ્વર આવ્યો. કાના, નથી જવું હામું મારી? આયો કાના, હાલો હાલો હાલો. શું આવ્યું? મમ આવ્યું? હે, હાલ્યો, મમ ખાવ, મમ ખાવ. શું આવ્યું મારા દીકરાને? હે, શું આવ્યું? મમ આવ્યું આટલું બધું? હાલો હાલો, જમી લે, હાલો.
હે પરમ કૃપાળુ દેવ, આમ તો દરેક નવો દિવસ એ ભગવાન તમે આપેલી તાજી ભેટ છે. જાગૃત માણસ માટે દરેક દિવસ નવી શરૂઆત બની શકે, પણ ભગવાન, આજે મારો જન્મદિવસ છે અને એટલે આજનો દિવસ વિશેષ પ્રાર્થનાનો, વિશેષ જાગૃતિ, વિશેષ સંકલ્પનો દિવસ છે. હું ધન, માન, કીર્તિ અને આરોગ્ય નથી માંગતો, પણ આ બધું મને મળે તો એનો ઉપયોગ હું સૌના કલ્યાણ અર્થે કરી શકું એવો સર્વ પ્રત્યેનો મૈત્રી ભાવ માંગુ છું.